રોમ રોમ ભાઈઓ.
મને લાગે આજ તો ભાજી જ ના જવાના. અરે એક તો પેલો કાકો આવી ગયો, પંકો કાકો, એને બધા મોં પડી એની. ઉબા ઉબા. હલો, મારો બાપુ બાઈને ઊભો હે. હલો, આ બધા પાસ પંકુ કાકા મને વધારે ફાડ્યો અને હારે માર ડોહ ગરમ હરમ થઈ ગયો, લોબુ હબુ થયું. હાલ મને એમ ભેગો મારી જે થવું એ થાય. પંકે કાકે કીધું ને એમ જ કરવા દે, જે થાય ને ઉજવા આપસ તો જવા દે મને.
હું થયું બેટા, હું થયું? કને માર્યો? આ કપડા કપડા ફાડી આલી. આ ક- કને માર્યો એમ કે મને? કને માર્યો? કને માર્યો? તું કને માર્યો એમ તો કે મન? કને માર્યો તું?
સંજુ કાકો,
જા બા. કયો સંજુ કાકુ? હું થયું પણ હું થયું વાત તે કે આગળ.
હું એમને ઘેર જેલો ગાડી ધોવા, પેલા અમુક કાકાની તેમાં હું ગાડી ધોતો તે અમને બૈરી નાઈ ગયેલી હતી કાકી, મંજુ કાકી.
હા. હમ. હમ. હા હા. હમ. હા.
તે પાણી કોઈ એવું નહીં કરી આલે એવું નતું, તો મને કીધું પાણી ઊનું કરી આલે,
હા હા. હા.
તો મેં હતું તે પાણી ઊનું કરી આલ્યું.
હમ.
પછી એ પાણી ભરવા જા તે મેં દે દિવાળી એ પૂરી કરી નાખી, દેતાય નહીં હળગાઈ અને પેલું ઓટલામાં પાણી નહીં રેડ્યું.
હમ. એટલામાં તને માર્યો?
તે મને તો આયો તે લાટે ને પાટે ને ગેડી ગેડી માર્યો ને એક ટોટીઓ ધકરી માર્યો ને આ બુસટ ની બુસટ પડી આલ્યો.
અરે હે, આ હું કર્યું ને બાપા?
હા, તમે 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 જ
બાપા જોર માર્યો હે ને,
ઉડાઈ ઉડાઈ માર્યો.
જોર માર્યો હે ને. લે હવે એની દશા બેસી ગયા. લે હું હું આવ્યો લાકડી લેતો આવું.
મોતી લાવજો.
અરે મોટી એટલે ફાટી જાય આજે તો. લે હેડ આજે દશા બેસી ગઈ. ચાલ હેડ હેડ આપણે ઘેર જઈએ. હેડ. આજે તો એની ખરાબી, આજે તો આ લાકડી ફાટી ગઈ જો. હુક્કા હુક્કા ફાડ નાખવા આજે તો. અને માર્યો જ કમ. હાર હાર રોવે થી તું તું રોવે નહીં, તું રોવે થી હું બેઠો હું.
અરે ચિયો વાલે
અલે હું થયું?
અલે પંકાભાઈ, અરે જવા દો ને, થોડી મેટર થઈ ગઈ હે.
અલે હું છું?
એટલે થયું છે એવું કે આ આ શિવ, અલે અલે હંભળો, મારી વાત સાંભળો પહેલા.
એટલે આ બધું આ બધું કોને ફાડી નાખ્યું આટલું બધું? હમ
પેલો સંજુભાઈ ખરો ને, એને આને શિયાને એમ કીધું કે મારી હારું પાણી ગરમ કર. તારે પાણી ગરમ નહીં થયું અને આ દીવા હળી હળી મટાઈ નાખી એમ કરીને આને માર્યો.
હા, અરે આટલું બધું મરાઈ યાર શિયાળા જો આ કપડો આપણો ફાડી આલે આટલું.
આ જો ને કપડા કપડા ફાડી નાખી એના. આ જો ને, આ હું હાલત કરી છે.
હેડો હું આવું, હેડો ને, હેડો હું આવું, હેડો.
લેડો લેડો લે તો તમે હેડો.
આટલું બધું મરાઈ પણ શિયાની યાર, કેટલું બધું મારી એમ કેવું મારું આ.
એ તો કહું યાર, હું યાર એમ થોડું મારે.
એટલે પણ આટલું બધું તો મરાઈ યાર, આ ચીચમ માર્યું હમણાં શિયાની એ તો આને જીરીક બુદ્ધિ હોવી જોઈએ ને.
એને મારા સિયાને માર્યો ને, એના મારા સિયાને માર્યો, એને હું હું એ હું જોડે આને.
અરે પણ હારો શર્ટ નટ ફાડી આલ્યું એટલું
રોતો રો લે. અલા ચો હેડ આવે શિવ ચમ રોવે હે?
અલે આ મારા સિયાને માર્યો છે કે પણ લે ને તો
તો
કોણે માર્યો?
આવે છે આગળ જે વાત કરી તમે
આગળ જઈને વાત કરીએ હેડો. હા,
હા હા, હું આવું હેડો.
તમે તો ગુસ્સામાં યાર.
લડો તમે તમારા મને હેડો, પછી આગળ વાત કરીએ.
લડો લો, પછી વાત કરીએ. ચલો, અરે હેડો ને તમે.
હું થયું?
અરે તમે અહીં આવો, પછી વાત કરીએ.
કો તો ખરા કોણા ભાઈ શું થયું શિયાને?
અરે તમે અહીં આવો ને યાર. અરે થોડી અરે થોડી મેટર થઈ તમે હેડો ને યાર.
હેડો તમે પેલા.
વાત તો કરો.
તમે તમે અમારી સાથે હેડો, તમે હેડો.
અલા ચીચમ માર્યું તો જોવાનો શિયાની
જોર માર્યો
અરે સિયાન માર્યો છે, અરે જવા દો ને યાર.
હું શર્ટ બુશર્ટ ફાડી નાખ્યો અહીં.
હું થયું?
આવું મરાઈ શિયાની પણ
આજે તે આજે તો એના સંજુની
પણ થયું હું?
હવે આગળ જઈને વાત કરીએ, હમણાં વાત થાય.
આજે તો ખરાબી થઈ ગઈ. આજે તો એની દસો બી ગયો આજે.
પણ માર્યો હું તો રસ્તામાં કશું.
જોર માર્યો આનો ને
હમ હાલ હાલ હાલ, તું રોવેથી બેટા રહેવાય નહીં, રોવેથી બેટા, તો રોવેથી. હા, આજે તો આ લાકડી ફાટી જવાની જો. એટલે આવી ગયું ઘેર, ઘર તો આવી ગયું.
જોર માર્યો પણ આનો પહેલા
અરે કોઈ માર્યો તાણી વાત થવા દે.
આની ગાડી, આ ગાડી સાફ કરજો.
હમ હાલ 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 બેટા, તું ટેન્શન નથી.
હા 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 હા, આયરો આયરો, પેલું કમ્પ્યુટર નાખ્યું ને.
શર્ટ હાથ ફાડી આલ્યો.
આયરો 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 આયરો,
અલે અલે અલે
મારો મારો મારો, વાતો વાતો, મારો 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 મારો, ફટકારો ફટકારો ફટકારો.
અલે બાપા, અલે માં છોડો લે, અલે બાપા, અલે છોડો લે, અલે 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 છોડો લે, અલે છોડો, બસાવો લે, અલે બસાવો લે, છોડો લે.
અરે જપો જપો જપો, અરે સંજુભાઈ જપો, અરે સંજુભાઈ જપો જપો. ઓહો બસ.
હું થયું હું થયું હું થયું હું થયું એમ તો કહો.
આ ખબર નહીં હું લેવા મારી.
આ હેજી વેજી વાળા ભાઈ હુકમ આવ્યો. હા,
અરે મારા સિયાન માર્યું એટલે હું નહીં છોડ આજે તો.
પણ
અલે ભાઈ નથી માર્યો.
સિયાન મારે જ ચમ.
જાણો તો ખરા તમે હું શું હે એમ.
અરે માર્યો તો હે, આખો શર્ટની હેઠ ફાડી આલ્યો હે ને. આ
અલે ભાઈ મેં નથી માર્યો આટલું બધું એની તાણે. અલે ભાઈ મેં તો માર્યો જ નથી, અને મેં ખાલી કીધું કે પોણી મેલ એમ. તો પોણી મેલવા કીધું તો તપેલામાં પોણી નહીં રેડ્યું, દિવાળી પૂરી કરી નાખી, લાકડા બાળી નાખ્યો.
તે મેં ખાલી બે ચાર લાપોટો મારી એટલા મેં તો કે હું મારા બાપાને બોલાયેલા એમ કરીને હેર્યો, પણ આ શર્ટ ની હટ ખબર નહીં આ કણે કર્યું એને જ ખબર.
પણ આ ક- આ કપડા કપડા કને ફાડ્યા? કપડા કને ફાડ્યા?
આ તો નથી ખબર ભાઈ, મેં નથી માર્યો આટલો બધો, મેં માર્યો જ નથી.
તું તો કે ને કપડા કપડા ફાડી નાખ્યા, જોર માર્યો.
એની પૂછજો, એની પૂછજો.
મને માર્યો, જોરદાર માર્યો, ગેડી ગેડીને એક ટોટિયો ઓમ કરી માર્યો.
કને માર્યો બેટા? કને માર્યો?
પછી આ લાટે ને પાટે ને પેલું કોટાળું જેડું નેડું.
આ જો કેટલો માર્યો જો.
કણે માર્યો પણ નામ તો કે.
આ કેટલો
સંજુ કાકો.
અલે ભાઈ મેં માર્યું નથી. હારું તું ચૂપ રહે, ઉભો રહે, ઉભો રહે, તું ચૂપ રહે. મેં તને આટલું બધું માર્યું, આ શર્ટ ની હટકાણે ફાડ્યો, આ શર્ટ ની હટકાણે ફાડ્યો.
તમે પાડે તાન કોણ પાડે?
હારું અરે નથી માર્યો મી,
તેજ માર્યો તારે કને માર્યો? હમ મારા સિંહ તેજ માર્યો તારે બીજે છે, બીજે છે કને માર્યો હે? હા, તારે કને માર્યો?
નથી માર્યો મી.
કને માર્યો બેટા તને?
સંજુ કાકે.
હા તો આ હું આ હું કે હું કે
અરે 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 જપો જપો.
જપા જપા.
આ કે
ઉભા રહો, શાંતિથી વાત થાય, ઉભા રહો. જો ચડિયા, તું મારી વાત સાંભળ.
હા,
તને મેં આ શર્ટ ને હટ ફાડ્યા લેલો.
પડ્યા લેલો.
જુઠ્ઠું ચેમ બોલે? લે હેડ દાદા મંદિરે, મંદિરે લઈ જુ તને તો ખબર પડે તને, હમ ખવડાવું. તું હાસુ બોલ, આ બધું કણે કર્યું મને ખબર હે. તું આવું બધું નહીં કરે. આ કના કેવા પરથી આ બધું કર્યું હતી? બોલ હાસુ બોલ, કણે કર્યું? હા કણે કર્યું હે? બોલ હાસુ, રોવાનું બંધ કર. કણે કર્યું? હા કણે કર્યું હે? બોલ કણે કર્યું એટલે બોલ, કણે કર્યું? હા
પંકજ કાકા, આવું કી
હા હા, હારો મારો ભણું ફોડવાનો હે ને મારી ઇજ્જતની માવણી નાખવાનો હે.
એ પંકજભાઈ તમે આગળ આવો પેલા. આ ચેડીઓ તમને પૂછવા ચમ આવ્યો? હે હું શું હે? હાસુ બોલ બેટા. ચેડિયા હું શું હે?
હાસુ બોલ તો.
હા આ શર્ટ ચો ફાટ્યો હું શું બધું કે તું મને એમ.
હું હાસુ બોલ, હું થયું?
મને
કણે માર્યો તને? કણે માર્યો?
હા હા.
મને સંજુ કાકે ને તો મારે પંકજ કાકે કીધું કે તું આવું આવું કર, અંતા પપ્પા વડે ના આવી જાય, એટલે હું મા બાપા વડે ના આવી ગયો.
ઓહો, આ તો તાન તો જૂનો બદલો વાળ્યો પંકા કાકા એમ ને તારા.
ખબર નહીં, મને કીધું કે હું તને પૈસા આલ્યો એમ, એટલે મને તો પૈસા આલ્યા તો હું તો વેપાર કરી ગયો.
તમે આવું કીધેલું પંકજભાઈ? તમે આવું કીધેલું પંકજભાઈ? ચેડિયાને આવે શર્ટ બટ ફાડી આવેલો તમે?
કીધેલું કીધેલું મિસ કર્યું, ચમ કે મારા જૂનો વેર હતો, મારા વચ્ચે બાજેલું તો એ ભાઈ સંજુભાઈ વધારે કૂદતા હતા, એટલે મેં વણા સોરાને રસ્તા મળ્યું. ઋતુ ઋતુ આવતું હતું, મારેલું જ ખરું, ઋતુ ઋતુ આવતું હતું, પણ એ થોડુંક ફાડી આલી. મેં કીધું મેટલ વધારે લોબી થાય એમ કરીને, કેમ કે આપણે તો આપણું વેર જ વાળવું હતું એટલે મેં કરેલું.
પણ તમારે આવું નહીં કરવું જોઈએ, ભાઈઓમાં ઝઘડા નહીં કરે એમ.
એ વાત ખરી,
તમે તો ભાઈઓ વેરવા બેઠા એમ લાગે.
પણ શું કરવાનો, પણ મારે મેટલ હતી તો પછી એ ભાઈ વચ્ચે પડેલા તો મેં પછી કરી આ બધું કરી દીધું.
સંજુભાઈ તમે એ વાત હોભળ્યા વગર ચમ બધા ડેગા ફાડવા આવી ગયા? જોવું તો હતું આ શિયાના કહેવા પર તમે મારવા આવી ગયા. આ હે હું વાતમાં એ તો જાણવું હતું તમારે,
અરે મને ખબર જ નથી, મેં તો કપડા ફપડા જોઈને મને તો યાર ગુસ્સો આવી ગયો, શું કરું?
પણ બધું કમ્પ્લીટ જોવાનું હોય કે ચો ભૂલ હે એમ.
પણ શિયાન માર્યો. અરે
અને સંજુભાઈ, તમારે આ પાણી ગરમ ગરમ કરવું હતું તો નોના શિયાને એમ પાણી ગરમ કરવા મારી મારી નહીં ભાઈ.
હા.
તમારે આ બૈરું નાખી ગયું તો તમારા આ શિયા ઉપર થોડો ગુસ્સો કાઢવાનો હોય. એ દેતો બાળતું તો પાણી મોય હે કે નથી એ તમારી ભૂલ કહેવાય, એની થોડી કહેવાય. જો એ બધા વેરાઈ જતા તમે બધા જો લે, તમે તમારે ઘેર જો.
તારે ભૂલ થઈ જાય.
જાન બેટા.
બાપા, વાપસ તો લેવા દે.